જૂનાગઢમાં જે જે સ્વામી સહિત અન્ય 7 જેટલા સ્વામી છે તેમના પર આરોપ લાગ્યા છે. સુરતના વરાછામાં તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જમીન કૌભાંડને લઈને આખો મામલો જે સામે આવ્યો હતો, જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરના 7 સામે ઠગાઈની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે કે સ્વામી સહિત 7 શખ્સો સામે સુરતના વરાછામાં ફરિયાદ નોંધાઈ છે. 700 વીઘા જમીનના સોદામાં રૂપિયા 1.34 કરોડ રૂપિયા પડાવ્યા. મંદિરની જમીન ખરીદવાનું.
જૂનાગઢના સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરના હકાલપટ્ટી થયેલા મહંત સહિત અનેક સામે ફરિયાદ નોંધાઈ છે. ભોગ બનનાર ડોક્ટર સાહેબ આપણા સાથે જ છે.
સુરેશભાઈ તુલસીભાઈ ઘોરી દલાલ જે છે એ મારે એક બારડોલી એક મારા મિત્રને ઓપનિંગ હતું, એમાં મુલાકાત થઈ. મને 2-4 મહિના પછી વાત કરી કે આવી એક સંપ્રદાય જે છે એમને જગ્યા જોઈએ છે, પોઈચા જેવું હોય સ્વામિનારાયણ સંપ્રદાયનું જેવું મંદિર કે સંસ્થા છે, એવી સંસ્થા આપણે એક ઊભી કરવાની છે અને જૂનાગઢના મહંત છે એમના જગ્યા લેવાની છે. જગ્યા પણ તૈયાર છે, લેવાવાળા પણ તૈયાર છે અને વેચવાવાળા પણ તૈયાર છે. કારણ સંપ્રદાય જે છે એ ડાયરેક્ટ તો કોઈની પાસે જગ્યા લઈ શકશે નહીં, પણ તમારી જેવા શિક્ષિત સારા માણસો હશે અને વચ્ચે રહીને પેલું કામ કરશે તો એ લોકોને એના અનુયાયીઓને સારું લાગશે. સોરી, 1 કરોડ 71 લાખનો ભોગ બનેલો છું. બહુ પ્લાન સાથે અને વ્યવસ્થિત કોઈપણની એડવોકેટ કે સલાહ લઈને એ લોકો કામ કરે છે. બધા આખી એની ટુકડી છે. જે કે સ્વામી સાથેની મુલાકાત મારી લીંબડી અને ચોટીલા હાઈવે વચ્ચે એમના કોઈ હરિભગતનો પેટ્રોલ પંપ હતો, ત્યાં મુલાકાત થઈ કે ભાઈ જે કંઈ ડિફરન્સ રહે છે એ આપણે બધાએ વેચી લેશું, કારણ કે અમે ડાયરેક્ટ આમાંથી લઈ શકીએ નહીં, કારણ કે હરિભગતને તમારે એટલું જ બતાવવું પડે કે અમારે એટલા એટલા પૈસા લેવાના છે, આટલા અમે દીધા છે, બાકીનો જે ડિફરન્સ છે એ આપણે વેચી લઈશું. આ રીતના આખું અમારું ડીલ નક્કી કરેલી હતી. એટલે પછી એણે એવું કીધું કે અમારા હરિભક્તો જે છે કેનેડા છે, એ કેનેડાથી અમે તમને પૈસાને આપશું, કે તમે એક કામ કરો કે તમે તમારી બેંકમાં કરંટ એકાઉન્ટ ખોલાવો. એટલે મેં મારી બેંકમાં કરંટ એકાઉન્ટ ખોલાવ્યું. કરંટ એકાઉન્ટ ખોલાવી અને મારી બેંકની એકાઉન્ટની અંદર એક ફ્રોડ મેલ મોકલ્યો કે જે સમથિંગ 20 કરોડની આજુબાજુમાં ફિગર હતી. અને આ લોકોને એવી મોડસ ઓપરેન્ડી હોય કે ભાઈ તમને છે ને ડાયરેક્ટ અમે તમને 33% કે 30% પેમેન્ટ આપી દઈશું આખી જગ્યાનું. મેં એક મારો મહાનંદીમાં એક મકાન હતું એ વેચી દીધું, ખોડિયારમાં એક મારી દુકાન હતી વેચીને બધાને કર્યું. અને આમાં હું તમને એવી વાત કરી શકું કે જે છે મારી પાસે જે કંઈ પૈસા હતા મારા પોતાના પૈસા નહોતા. છેલ્લે આ લોકો મારી પાસે ઉઘરાણી કરતા મેં બજાજ ફાઇનાન્સ બેંકમાંથી લોન લઈને પણ એમને પૂરા કરેલા હતા.